એ ટકલા, તારી ફટાકડી આવી નહીં?
આવશે, હજુ પાંચ મિનિટની વાર છે. રોજ અહીંયાથી તો પસાર થાય છે.
આજે તો પકડી જ લઈએ. સાલી ફટાકડી દેખાવડી એટલી મસ્ત મસ્ત લાગે છે કે હું તો બીજી ફટાકડીઓની છેડતી કરવાનું ભૂલી જ ગયો.
અલા, એ આવી જો.
એ આવી ગઈ.
પ્લીઝ મને જવા દો.
રોજ તો જવા દઈએ છીએ, આજ થોડી મજા કરાવી દે, પછી જવા દઈએ.
આમ રસ્તા વચ્ચે તમને છોકરીઓની છેડતી કરતા શરમ નથી આવતી?
લો પૂછો, છેડતી કરવાનો તો અમારો ધંધો છે ને ધંધામાં શેની શરમ? ટકલા, મારી વાત ખોટી તો નથી ને?
તમને લોકોને પોલીસનો પણ ડર નથી લાગતો?
પોલીસ? એ ફટાકડી, પોલીસ અમારા જેવા નવરા રોમિયોને પકડવા માટે સમય જ નથી.
એ પોચિયા, વાતો બંધ કર તો જરા હાથ ચલાકી કરવાની મજા.
મસ્ત લાગે છે એટલે તો રોકી છે. હા.
એ છોકરીઓની છેડતી કરો છો, શરમ નથી આવતી તમને? એવી સજા આપીશ ને તે જિંદગીભર યાદ રહેશે તમને. છેડતી કરવાનું ભૂલી જશો તમે લોકો. એસ
સાહેબ, જવા દો સાહેબ.
ચલો જવા દઈએ. છેડતી કરતી વખતે ખ્યાલ નહોતો આવ્યો? એસ એ બેસ કહું છું ને.
ભૂલ થઈ ગઈ સાહેબ, જવા દો સાહેબ.
Thank you, thank you madam. તમારી હિંમત, તમારી સભાનતા અને જાગૃતિના લીધે જ આ ટપોરીઓ કાયદાના શિકંજામાં આવ્યા. આવા લુખ્ખાઓને હવે એવા સીધા દોર કરીશું કે જિંદગીમાં ક્યારે સ્ત્રીની છેડતી કરવાનું નામ પણ નહીં લે.
Thank you sir.
ભલે બધા ઉતારી દો આ લોકોને જીપમાં. પેલી તો સળિયા પાછળ.
ભૂલ નહીં થઈ સાહેબ, બીજી વાર નહીં.
બેસ અંદર. ચાલ.
દોસ્તો, અચાનક જ પોલીસ ક્યાંથી આવી ગઈ એ તમને નવાઈ લાગી ને? આના દ્વારા જ્યારે આ ટપોરીઓ મારી છેડતી કરતા હતા ત્યારે મેં SOS નો નંબર લગાવી દીધો.
એ બુલબુલ, ચૂપચાપ અમારા હવાલે થઈ જા.
નહીં, રોજ તમે અહીંયા અડ્ડો જમાવીને બેસો છો. આ શાસ્ત્રી બાગમાં તમને બોલવા વાળું કોઈ નથી?
એ સ્વીટી, આ શાસ્ત્રીનગરના અમે શહેનશાહ છીએ, અમને રોકે કોણ?
મને તો તમે અમૂલ પાર્લરના અય્યાશો લાગો છો.
Control to Anand town, control to Anand town, Anand town. હવે જુઓ શાસ્ત્રી મેદાન, શાસ્ત્રી મેદાને અમૂલ પાર્લર આગળ, અમૂલ પાર્લર આગળ તૈયારીમાં એને પોલીસ મોકલો, તાત્કાલિક પોલીસ મોકલો. P C R one two reply control. અમને સંદેશો મળ્યો છે. રોજર, અમે શાસ્ત્રીબાગ તાત્કાલિક પહોંચીએ છીએ. અમે પહોંચીએ છીએ. રોજર રોજર.
એ ઈશિતાએ થોડી ચાલાકી વાપરીને પોલીસને આ જગ્યા વિશે જણાવી દીધું. તમે પણ SOS નંબર વિશે જાણી લો. રસ્તા પર, ઘરમાં, ઓફિસમાં કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ મહિલાને કોઈ પણ જાતનું જોખમ જણાય તો જરા પણ ગભરાયા વિના હિંમત દાખવી ને આ નંબર લગાવી દો. નજીકના પોલીસ સ્ટેશનથી ગણતરીની મિનિટોમાં જ પોલીસ તમારી સુરક્ષા માટે હાજર થઈ જશે. યાદ રાખો, તમારી સુરક્ષા તમારા જ હાથમાં છે. તમારી થોડી સાવધાની, થોડી હિંમત, થોડી જાગૃતિ બહુ મોટી દુર્ઘટનાથી તમને બચાવી શકે છે. ઘરેલું હિંસાને અટકાવવાની સાથે તમે ઓફિસમાં કે કોઈ પણ જગ્યાએ કામ કરતા હો ત્યાં કોઈ પણ વ્યક્તિ તમને લાલચ કે ડર બતાવી ને તમારું જાતીય શોષણ કરવાની હિંમત કરે તો તમે એને SOS નંબર દ્વારા રંગે હાથે પકડાવી શકો છો. દરેક બહેનોને SOS નંબર વિશેની માહિતી હોવી ખાસ જરૂરી છે અને એનો કઈ રીતે ઉપયોગ કરવો એ પણ જાણકારી હોવી અગત્યનું છે. તમારી સુરક્ષા તમારા જ હાથમાં છે.
આણંદ પોલીસ દ્વારા મહિલાઓની સલામતી માટે એક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવેલું છે. શોર્ટમાં એને એપ કહીએ છીએ. એ એપ આપ ગૂગલ પ્લે સ્ટોરમાં જઈ, આપણી પાસે એન્ડ્રોઈડ બેઝડ જે મોકલી મોબાઈલ હોય તો મોબાઈલમાં આપ ડાઉનલોડ કરી શકો છો. એ નિઃશુલ્ક વ્યવસ્થા આપવામાં આવેલી છે. અત્યાર સુધી આણંદ જિલ્લામાં લગભગ અઢીથી ત્રણ હજાર વ્યક્તિઓ એ એપ્લિકેશન લોન્ચ એ ડાઉનલોડ કરવામાં આવેલી છે. એ એપ્લિકેશનમાં આપને તમામ પ્રકારની જે ફેસિલિટી જોઈએ એ અમે આપવામાં આવેલી છે. આપ કોઈપણ દિવસે જે એસઓએસ બટન છે, એમાં જે ફેસિલિટી છે એનો ઉપયોગ કરો તો સો ટકા પોલીસ અને ફાસ્ટ આપને રેસ્પોન્સ મળશે. અમારી પાસે એક આખી ટીમ છે અને આપણે જ્યાં જગ્યાથી મોબાઈલ કરેલો છે આપની લોકેશન આવી જશે, જ્યાં જગ્યાએ તકલીફ છે અને અમારી શોર્ટ શોર્ટેસ્ટ જે ગાડી ત્યાં મળી શકે એ તમામ પ્રકારની વ્યવસ્થા આપને પૂરી પાડવામાં આવશે. એટલે જે એપ્લિકેશન છે ખૂબ જ સારી છે. તમામ પ્રકારની જે સમાજમાં જે મહિલાઓ છે, બહેનો છે, સ્કૂલમાં જે સ્ટુડન્ટ્સ ભણતા હોય એ તમામ પ્રકારની લોકો એ એપ્લિકેશનને ડાઉનલોડ કરે તો આખી ફેમિલીની, સ્કૂલ કોલેજોમાં જે જતી જે વિદ્યાર્થીઓ છે એની સલામતી જળવાઈ શકાય છે. અને ખૂબ જ સારું એપ્લિકેશન એ આણંદ પોલીસ દ્વારા લોન્ચ કરવામાં આવેલું છે. જેથી આપ વધુમાં વધુ લોકો એ એપ્લિકેશનનો ઉપયોગ કરો એ અમે બધા પાસેથી આશા રાખીએ છીએ. જેથી આપને આણંદ પોલીસ ખૂબ જ સારી રીતે અને સટીક રીતે આપને સેવા પૂરી પાડી શકે છે. Anand Police with you, for you, always.
Anand police તમારી સાથે, તમારા માટે હંમેશા.